નમસ્તે. ગુજરાતી વ્યાકરણ માટે આજનો વીડિયો, ગુજરાતી વ્યાકરણમાં આગળના વિડીયોમાં સેકન્ડ વીડિયો છે ક્રિયાપદ માટે બીજો વીડિયો. આગળના વિડીયોમાં ક્રિયાપદના પ્રકાર અકર્મક, સકર્મક, દ્વિકર્મક અને સહાયકારક ક્રિયાપદ વિશે આપણે સમજ્યા. બીજું કર્તા, કર્મ અને ક્રિયાપદ એને સમજ્યા, મતલબ કે ઇંગ્લિશમાં કહીએ સબ્જેક્ટ, ઓબ્જેક્ટ એન્ડ વર્બ. ક્રિયાપદને કહેશું ઇંગ્લિશમાં વર્બ, હા, કર્તાને સબ્જેક્ટ અને કર્મને કહેશું ઓબ્જેક્ટ. એમાં અકર્મક ક્રિયાપદ એવા વાક્યો, રચના, એવી ક્રિયા કે જેને પોતાનું કર્મ નથી. દાખલા તરીકે હું રમું છું તો ત્યાં કર્મ હાજર નથી કે હું શું રમું છું. હું ક્રિકેટ રમું છું ત્યાં ત્યાં રમવાની જે ક્રિયા છે એનું કર્મ ક્રિકેટ, એની હાજરી છે. તો સકર્મક અકર્મક સમજ્યા. દ્વિકર્મક જે બે કર્મ લે છે, દાખલા તરીકે મયુર અમિતને ચોકલેટ આપે છે તો મયુર કર્તા છે, અમિત અને ચોકલેટ, ચોકલેટ મુખ્ય કર્મ, અમિત ગૌણ કર્મ. એટલી બાબતો શીખા. અને સહાયકારક ક્રિયાપદ છ અને હ ધાતુના રૂપ હતા કે નદીમાં પાણી આવ્યું છે, નદીમાં પાણી આવ્યું હતું, હું કામ કરતો હતો, હું કામ કરું છું. તો છ અને હ આ જે ધાતુના રૂપ છે એ લઈ અને સહાયકારક ક્રિયાપદ બનતા હોય. હવે ચર્ચા કરીએ આગળના જે પ્રકારો છે ક્રિયાપદના, એમાં ફરી વખત જ્યાં જ્યાં પોસિબલ હશે અને જેટલું મને ફાવે છે તો ગુજરાતી ગ્રામર સાથે સાથે ઇંગ્લિશ શબ્દો છે એને આપણે શીખતા થઈ એવો પ્રયત્ન કરીશ. તો ફરી વખત હા, ગુજરાતી ગ્રામરમાં કર્તાને સબ્જેક્ટ કહેશું, કર્મને ઓબ્જેક્ટ કહેશું અને ક્રિયાપદને કહેશું આપણે વર્બ. તો ટાઈપ્સ ઓફ વર્બ, ક્રિયાપદના પ્રકારો આવે છે. સંયુક્ત ક્રિયાપદ. સંયુક્ત ક્રિયાપદ એ પ્રકારનું ક્રિયાપદ છે કે જેમાં બે અલગ અલગ ક્રિયાઓ હોવા છતાં પણ એ બંને મળી અને એક ક્રિયાનો અર્થ દર્શાવે છે. સપોઝ અહીંયા કેટલાક એક્ઝામ્પલ આપેલા છે. જ્યારે શીખતા હોય ઇંગ્લિશ ગ્રામર, ગુજરાતી ગ્રામર અથવા તો મેથ્સ રિઝનિંગ, તો ત્યાં પ્રેક્ટિસ મારી દ્રષ્ટિએ બહુ જ મહત્ત્વની છે. વિદ્યાર્થી ક્રિયાપદ શીખીએ, સંભાવનાર્થ ક્રિયાપદ શીખીએ અથવા તો ક્રિયાપદ શીખો, નાઉન શીખો, પ્રોનાઉન શીખો કે કોઈ પણ મેથ્સના દાખલા શીખો, તો આના ઉપરથી મેક્સિમમ જેટલા પણ એક્ઝામ્પલ થ્રુ પ્રેક્ટિસ કરી અને શીખવાનો પ્રયત્ન કરીએ તો આવા વિષયો વહેલા આપણે આવડે. તો અહીંયા આ વિડીયોમાં જેટલા એક્ઝામ્પલ આપેલા છે ચાર ચાર દરેક પ્રકાર માટે, તો એનાથી બહોળા પ્રમાણમાં એક્ઝામ્પલ છે એ જાતે બનાવવાનો પ્રયત્ન કરો તો આ ટોપિક છે એ વધારે ધારદાર બનશે. હવે સંયુક્ત ક્રિયાપદ પ્રથમ વાક્ય ઉપર નજર કરીએ, રાજુ પડી ગયો. હવે રાજુ છે એ ક્રિયાનો કરનાર છે, રાજુથી પડી જવાય છે, મતલબ કે હવે બે ક્રિયાઓ જોવા મળશે. અહીંયા શબ્દ છે પડી અને ગયો, તો આ બંને માટે અલગ અલગ વાક્યો બની શકે. દાખલા તરીકે હું દાખલા તરીકે ફળ પડી રહ્યું છે, તો પડવું એ એક ક્રિયા છે. ગયો મતલબ કે જવું, હું ત્યાંથી નીકળી ગયો અથવા તો તે ગયો, તો પડવું પણ ક્રિયા છે અને જવું અથવા તો ગયો, આ બંને ક્રિયાઓ છે. બટ અહીંયા વાત એક જ છે પડવાની. તો બે અલગ અલગ ક્રિયાપદ, બે અલગ અલગ ક્રિયાદર્શક શબ્દો જ્યારે એક જ ક્રિયા દર્શાવે એને કહી શકાય સંયુક્ત ક્રિયાપદ. મતલબ કે રાજુ પડી ગયો. સેમ નીચે કપડાં ધોઈ નાખવા, એક ધોવાની ક્રિયા છે, એક નાખવાની ક્રિયા છે. મેં કંઈક નાખી દીધું, તો નાખવું અને દેવું, ત્યાં પણ બે ક્રિયાઓ છે. તો એક નાખ ધોવાની ક્રિયા છે, કપડાં ધોઈ રહ્યો છું, બોલપેન નાખી રહ્યો છું, તો એક ક્રિયા ધોવાની છે, એક ક્રિયા કંઈક નાખવાની છે. બટ અહીંયા બંને ક્રિયાઓ હારે મળી અને એક જ ક્રિયાને ડોનેટ કરે છે, ધોવું ધોવાની ક્રિયાને દર્શાવે છે. તો મતલબ કે કપડાં ધોઈ નાખો, તો આ બંને ક્રિયાઓ મળી અને એક ક્રિયાને દર્શાવે એટલે પ્રકાર થશે સંયુક્ત ક્રિયાપદ. આગળનું વાક્ય, હવે તમે જમી લો. બે ક્રિયાઓ જોવા મળશે. મુખ્ય ક્રિયા વાત અહીંયા એક જ ક્રિયાની થાય છે, જમવાની, બટ અલગ અલગ બે ક્રિયાઓ લેવામાં આવી છે. એક કંઈક લઈ લેવું, આ લો, તો ત્યારે આપવાની વાત થઈ છે, બટ જમવું જમવાની વાત થશે. અહીંયા પણ બે ક્રિયાઓ છે, બટ બંને સાથે મળી અને એક ક્રિયાને ડોનેટ કરે છે, તો આ થશે સંયુક્ત ક્રિયાપદ. ભાઈ આવી ગયો, કોઈ આવે છે, કોઈ જાય છે, તો ત્યાં એક વાક્યમાં એક આવવાની ક્રિયા છે, એક જવાની ક્રિયા છે. બટ અહીંયા સંયુક્ત ક્રિયાપદમાં જ્યારે હોય ત્યારે બંને ક્રિયાઓ મળી અને એક જ ક્રિયા દર્શાવે છે, આવવાની. અહીંયા જવાની વાત નથી. ભાઈ આવી ગયો મતલબ કે આવવાની ક્રિયાની વાતને ગયો શબ્દ પણ ડોનેટ કરે છે, એટલે ભાઈ આવી ગયો. ફરી વખત સંયુક્ત ક્રિયાપદ એટલે જ્યારે બે અલગ અલગ ક્રિયાઓ મળી અને એક જ ક્રિયા દર્શાવે ત્યારે સંયુક્ત ક્રિયાપદ બને છે. તો આવા બીજા પણ ઘણા બધા એક્ઝામ્પલ છે, એ તમારી જાતે બનાવીને વધારે વાક્ય રચવાનો પ્રયત્ન કરજો. દાખલા તરીકે મેં વિડીયો જોઈ લીધો, તો એક જોવું એક લેવું. મેં નાહી લીધું, તો આવા જ્યારે બે ક્રિયાઓ મળી અને એક જ ક્રિયા દર્શાવે તો પ્રકાર થશે સંયુક્ત ક્રિયાપદ. મેક્સિમમ આવા એક્ઝામ્પલ બનાવવાનો પ્રયત્ન કરજો તો સરળતા રહેશે યાદ રાખવા માટે પણ અને સમજવા માટે પણ. હવે નેક્સ્ટ, આજ્ઞાર્થ. આજ્ઞા આપવી, ટુ કમાન્ડ. જ્યારે આજ્ઞાના અલગ અલગ પ્રકાર હોઈ શકે, હુકમથી પણ આપી શકાય, કોઈ વ્યક્તિને વિનંતી કરીને પણ આપી શકાય, તો વર્તમાનમાં પણ આપી શકાય અને ભવિષ્યમાં પણ આપી શકાય. આજ્ઞા છે એ ભૂતકાળમાં આપી શકાતી નથી. એવું ના કોઈને કહી શકાય કે ગઈકાલે કોઈ પણ કામ તું કરી લેજે, કેમ કે આજ્ઞા આપવા માટે યા તો વર્તમાન હોવો જરૂર છે યા તો ભવિષ્ય હોવો જરૂર છે. કેમ કે આજ્ઞા આપતી વખતે કોઈ પણ ક્રિયા છે એ કોઈ અવસ્થામાં ચાલુ હોય છે અથવા તો કરવાની હોય છે, માટે ભૂતકાળમાં આજ્ઞા પોસિબલ છે નહીં. વાક્ય ઉપર નજર કરીએ, કાલે વહેલો આવજે. કોઈ વ્યક્તિને કોઈ કામ કરવા માટે આવવાનું કહેવામાં આવે છે કે મોડું નહીં ચાલે, we need to come earlier, વહેલું આવવાની જરૂર છે, તો આવજે ભવિષ્યની આજ્ઞા છે, કાલે વહેલો આવજે. હવે આ જ વાક્યને બીજી રીતે દર્શાવી શકાય વિનંતીથી, મહેરબાની કરીને કાલે વહેલો આવજે. કમાન્ડથી પણ કહી શકાય, હુકમથી પણ કહી શકાય કે કાલે વહેલું આવવાનું છે. આ કામ પૂરું કરો, વર્તમાન દર્શાવે છે, અત્યારે હાલ, મતલબ કે અહીંયા આજ્ઞા છે વર્તમાનમાં. નેક્સ્ટ, વાહન સાઈડમાં પાર્ક કરો. કોઈ વ્યક્તિ છે પાર્કિંગમાં ઊભો હોય તો કોઈ વ્યક્તિ પ્રેમથી, પ્રેમપૂર્વક કહી શકે, આજ્ઞા આપી શકે કે વાહનને સાઈડમાં પાર્ક કરો, તો આ એક પ્રકારની વિનંતી છે. આજ્ઞા હકારમાં પણ હોઈ શકે, નકારમાં પણ હોઈ શકે. ત્યાં ન બેસો અથવા તો ત્યાં બેસો, અહીં વાહન પાર્ક કરો અથવા તો અહીં વાહન પાર્ક ના કરો. મતલબ કે જ્યારે વાક્યમાં ક્રિયા છે એ કોઈ પણ પ્રકારની આજ્ઞાર્થે રજૂ થતી હોય, કોઈ પણ પ્રકારની આજ્ઞા આપતું હોય, ત્યારે ક્રિયાપદનો પ્રકાર બનશે આજ્ઞાર્થ ક્રિયાપદ. હા, જરૂરી નથી પરીક્ષામાં એક્ઝામ્પલ પૂછાય ત્યારે ત્યાં અંડરલાઇન હોય. અહીંયા આખું વાક્ય જોઈને જ આપણે ખબર પડી જવી જોઈએ કે આ જે વાક્ય છે એ આજ્ઞાર્થ વાક્ય છે, મતલબ કે ક્રિયાપદનો પ્રકાર છે આજ્ઞાર્થ. કેટલાક એક્ઝામ્પલ લઈએ તો લેસન કરી લ્યો, ત્યાં જશો નહીં, મહેરબાની કરીને ઊભા થાવ, પાણી ભરી લો. આવા બધા શબ્દો છે કે જેમાં આજ્ઞા રહેલી છે, કમાન્ડ રહેલી છે, તો પ્રકાર થશે આજ્ઞાર્થ ક્રિયાપદ. નેક્સ્ટ, વિધ્યર્થ. વિધ્યર્થનો બીજો એક અર્થ થશે ફરજ. વિધ્યર્થ ક્રિયાપદ મતલબ કે જે વાક્ય છે, જે વાક્યનું ક્રિયાપદ છે એ ફરજનો ભાવ દર્શાવે તો એને કહેશું વિધ્યર્થ ક્રિયાપદ. એકદમ સરળ છે આ બાબતો, વારંવાર પ્રેક્ટિસ કરવાથી આસાનથી યાદ રહી જશે. બટ એક પ્રયત્ન કરજો કે સેલ્ફલી તમે અલગ અલગ પ્રકારના અલગ અલગ એક્ઝામ્પલ સેટ કરી શકો. ફરી વખત ક્રિયાપદ મતલબ કે that is in English verb. વડીલોને આદર આપવો જોઈએ. જે જે વાક્ય છે એમાં વ્યક્તિની ફરજોને દર્શાવવામાં આવે, ફરજો નિરૂપવામાં આવે તેને વિધ્યર્થ ક્રિયાપદ કહી શકાય. આજુબાજુમાં સ્વચ્છતા જાળવવી જોઈએ. ફરજ ફરજિયાતપણું નથી દર્શાવતું, બટ ફરજ દર્શાવે. ઘણા રાખે અને ઘણા ન પણ રાખે. આજુબાજુમાં સ્વચ્છતા જાળવવી જોઈએ. દેશ ભાવના કેળવવી જોઈએ. આ બધી આપણી ફરજો છે. મતલબ કે જે વાક્યમાં ફરજ દર્શાવવામાં આવી હોય તે વાક્યનો ક્રિયાપદનો પ્રકાર થશે વિધ્યર્થ. ધર્મવાદ ન કરવો જોઈએ, જ્ઞાતિવાદ ન કરવો જોઈએ, તમારે તમારું કામ સમયમાં કરી લેવું જોઈએ. જે જે વાક્યોમાં ફરજનો ભાવ દર્શાવવામાં આવે, જે વાક્યમાં કોઈ પણ પ્રકારની ફરજ દર્શાવવામાં આવેલી હોય એના ક્રિયાપદનો પ્રકાર થશે વિધ્યર્થ ક્રિયાપદ. સેલ્ફલી પણ થોડા ઘણા એક્ઝામ્પલ્સ તમે તમારી રીતે બનાવી શકો. દાખલા તરીકે વડીલોને આદર આપવો, વડીલોને માન આપવું જોઈએ, દેશને પ્રેમ કરવો જોઈએ, ઇલેક્ટ્રિસિટી બચાવવી જોઈએ વગેરે જેવા વાક્યો કે જેમાં વિધ્યર્થ મતલબ કે વ્યક્તિની પોતાની ફરજ દર્શાવવામાં આવેલ હોય, પ્રકાર થશે વિધ્યર્થ ક્રિયાપદ. સંભાવનાર્થ ક્રિયાપદ.
સંભાવના, એના નામમાં જ એનો પ્રકાર સમાયેલો છે અને સરળતાથી સમજાયો છે કે જ્યારે વાક્ય છે એમાં કોઈ ક્રિયા થવા માટે સંભાવના દર્શાવવામાં આવે, શક્યતા દર્શાવવામાં આવે ત્યારે પ્રકાર થશે સંભાવનાર્થ હા ક્રિયાપદ. ફરી વખત અહીંયા ક્યાંય અંડરલાઈન હોય એવું જરૂરી નથી, માત્ર ક્રિયાપદનો પ્રકાર પૂછે તો પણ સમજાય જાય. દરેક વાક્યમાં તમને સંભાવના જોવા મળશે. હું કદાચ ત્યાં જવાનો, હજુ શક્ય નથી, નિશ્ચિત નથી, સોરી, કે જાઉં કે ના જાઉં, હું કદાચ ત્યાં જવાનો છું, શક્યતા દર્શાવી, પોસિબિલિટી. ભાઈ આવ્યો પણ હોય, કદાચ આવ્યો પણ હોય અને ના પણ આવ્યો હોય, આ તો એક સંભાવના છે કે કદાચ આવ્યો હોય. વાક્યમાં જ્યારે કોઈ પણ ઘટનાને લઈને, કોઈ પણ ક્રિયાને લઈને એક શક્યતા બતાવવામાં આવે, એક સંભાવના બતાવવામાં આવે કે ત્યાં કોઈ ક્રિયાનું અસ્તિત્વ હશે અથવા તો નહીં હોય, ત્યારે કહી શકાય સંભાવનાર્થ ક્રિયાપદ. ભારત આ મેચ જીતશે, જીતી ગયું અથવા તો જીતી લીધું એવું નથી, અહીંયા એક સંભાવના છે, ભારત આ મેચ જીતશે, હજી નથી જીતું, મતલબ કે ક્રિયા આખી થાય છે, રજૂ થાય છે સંભાવનાર્થે. તે વહેલા આવે પણ, તે પહેલા આવે પણ, તે સૂઈ પણ, તે ના પણ સૂઈ, તે જાગે પણ, તે ના પણ જાગે. તો અહીંયા પણ સંભાવના દર્શાવવામાં આવી છે ક્રિયા. કદાચ કાલે વરસાદ પડશે, કદાચ વહેલા મેરિટ જાહેર થશે, કદાચ મોડા મેરિટ જાહેર થશે. મતલબ કે જ્યારે ક્રિયા છે એ સંભાવનાર્થે રજૂ થઈ હોય ત્યારે ક્રિયાપદનો પ્રકાર થશે સંભાવનાર્થ ક્રિયાપદ. વાક્યના પ્રકારમાં પણ કદાચ પૂછાય તો સંભાવનાર્થ વાક્ય છે, વિધ્યર્થ વાક્ય છે, આવી રીતે કહી શકાય. બટ જનરલી વાક્યનો પ્રકાર છે એ એના ક્રિયાપદના પ્રકાર ઉપર આધાર રાખતો હોય છે. વાક્યના પ્રકાર મે બી ગુજરાતી ગ્રામરમાં હા I think પંદર સમથિંગ છે, જ્યારે જોઈએ ત્યારે હા સાથે જોઈ લઈશું. અત્યારે સંભાવનાર્થ ક્રિયાપદ ફરી વખત જ્યારે વાક્યનું ક્રિયાપદ છે એ ઘટનાને માટે સંભાવના દર્શાવે તો થશે સંભાવનાર્થ ક્રિયાપદ. થોડાક એક્ઝામ્પલ આના પણ એક્સ્ટ્રા તમારી જાતે બનાવવાનો પ્રયત્ન કરજો. નિર્દેશાર્થ ક્રિયાપદ, કોઈ પણ બાબતનો નિર્દેશ કરવો, કોઈ વાતને રજૂ કરવી, માત્ર કોઈને જાણ કરવી, એને કહી શકાય નિર્દેશાર્થ ક્રિયાપદ. કોઈ ઘટના ઘટી ગઈ છે, કોઈ ઘટના ઘટવાની છે, કોઈ ઘટના અત્યારે ઘટી રહી છે. દાખલા તરીકે એક વાતનો નિર્દેશ કરું છું કે હું ગઈકાલે કોઈ જગ્યાની વિઝિટ મેં કરી, તો મેં તમને નિર્દેશ કર્યો, જાણ કરી. તો એવા જ વાક્યો છે અહીંયા, કાલે ભારત મેચ ભારતે મેચ જીતી હતી. એક ઇન્ફોર્મેશન આપી છે, એક નિર્દેશ કર્યો છે કે કાલે ભારતે મેચ જીતી, હું ત્યાં જવાનો નથી. માહિતી આપું છું, જાણકારી આપું છું, એ વાતનો નિર્દેશ કરું છું કે હું ત્યાં કાલે જવાનો નથી. નિર્દેશાર્થ જે ક્રિયાપદનો પ્રકાર છે એ થોડોક અલગ પ્રકારનો લાગે, બટ બીજા પ્રકારો સરળતાથી સમજાઈ જાય એમ છે. મતલબ કે કોઈ પણ વાતનો કોઈ પણ કાળમાં નિર્દેશ થતો હોય, કોઈ વાતની જાણ આપવામાં આવતી હોય, આવો પ્રકાર એટલે કે નિર્દેશાર્થ. ભાઈ આ કામ કરશે, એક નિર્દેશ કરવામાં આવ્યો કે આ કામ છે એ આ વ્યક્તિ કરશે, એ લોકો હવે નહીં આવે, નિર્દેશ કર્યો.
તો જ્યારે વાક્યમાં ક્રિયા છે એ કોઈ પણ હકીકતનો નિર્દેશ કરે, કોઈ પણ હકીકતને માત્ર જાણ કરે છે, ત્યારે બનશે નિર્દેશાર્થ ક્રિયાપદ. આના પણ કેટલાક એક્ઝામ્પલ બનાવજો સાથે જાતે. ક્રિયાતિપત્યર્થ ક્રિયાપદ ઇંગ્લિશ ગ્રામરમાં પાસ્ટ ટેન્સમાં આ વાક્યો છે એ પરીક્ષામાં ઘણી વખત પૂછાતા હોય છે. જ્યારે કોઈ ક્રિયા ભૂતકાળમાં ઘટી નથી અને એની સંભાવના દર્શાવવામાં આવે, દાખલા તરીકે કોઈ એવી ઘટના કે જે ઘટી હોત તો આમ થાત, આ પ્રકારની, એટલે કે ક્રિયાતિપત્યર્થ ક્રિયાપદ. ભૂતકાળમાં કોઈ ઘટના ઘટી નથી એની કલ્પના કરી અને કોઈ વાત કરવામાં આવે તો ક્રિયાપદનો પ્રકાર થશે ક્રિયાતિપત્યર્થ. પ્રથમ વાક્ય, સખત મહેનત કરી હોત તો પાસ થાત. મતલબ કે કોઈ વ્યક્તિ પાસ નથી થયેલ એવી વ્યક્તિ વાત કરે છે કે સખત મહેનત કરી હોત તો પાસ થાત. અહીંયા ઘટના નથી ઘટી એવી ઘટનાની સંકલ્પના કરવામાં હક સોરી કલ્પના કરવામાં આવી છે. સમય પહેલાં પહોંચ્યા હોત તો ગાડી મળત. કહેવાનો મતલબ એવો છે કે અહીંયા સમયમાં પહોંચવાની ઘટના ઘટી નથી, છતાં પણ એવો સંકલ્પ, એવી વાત કરવામાં આવે છે કે જો સમયમાં આવી ગયા હોત તો આપણે ગાડી મળી જાત. ક્રિયાતિપત્યર્થ મતલબ કે એવી ઘટના જે ઘટી નથી એની કલ્પના કરવામાં આવે. તે કહ્યું હોત તો હું તારી મદદ કરેત, બટ તે કહ્યું નહોતું. જો એ વ્યક્તિએ કીધું હોત તો હું મદદ કરત, બટ કીધેલું હતું નહીં. ક્રિયા છે ભૂતકાળમાં ઘટી નથી, બટ એની કલ્પના કરવામાં આવે છે કે જો આવું હોત તો આવું થવાનું હતું. વરસાદ પડ્યો હોત તો નદીમાં પાણી આવ્યું હોત. મતલબ કે વરસાદ પડ્યો નથી એટલે નદીમાં પાણી છે નહીં. જો સારો વરસાદ થયો હોત તો પાક નિષ્ફળ ન જાત. મતલબ કે સારો વરસાદ થયો નથી, પાક નિષ્ફળ ગયેલા છે. તો ક્રિયાતિપત્યર્થ મતલબ કે જ્યારે કોઈ ઘટના છે, ક્રિયા છે એ ભૂતકાળમાં ઘટી નથી છતાં પણ એનો વિચાર કરવામાં આવે ત્યારે ક્રિયાપદનો પ્રકાર બનશે ક્રિયાતિપત્યર્થ ક્રિયાપદ. તો આ વાત હતી ક્રિયાપદના પ્રકારોની. સેકન્ડ વિડીયો છે. બસ એટલા ક્રિયાપદના પ્રકારો છે. વારંવાર રિપીટેશન કરતા રહેવાથી, મેક્સિમમ વાક્યો બનાવતા રહેવાથી આ બાબત વધારે સરળ રહેશે. ફરી વખત that's all about ક્રિયાપદ, ક્રિયાપદના પ્રકારો. વર્બ કે શું ઇંગ્લિશમાં આપણે કર્તા, કર્મ અને ક્રિયાપદ આ શીખી ગયા, સબ્જેક્ટ, ઓબ્જેક્ટ એન્ડ વર્બ. તો બસ હા, તમારી તૈયારીને એકદમ એક જ ગતિએ જાળવી રાખો. જ્યારે જ્યારે ભરતીઓની જાહેરાત નથી હોતી અથવા તો એક્ઝામનો સમય દૂર હોય છે, એ જ શ્રેષ્ઠ સમય હોય છે આપણી તૈયારી છે એને જાળવી રાખી અને સફળતા સુધી પહોંચવા માટેનો. Thank you so much, all the best.